નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચના પત્રકાર દ્વારા શહેરના લીંબુ છાપરી વિસ્તારમાં દારૂના અડ્ડા પર પોલીસ કર્મીઓ દ્વારા કથિત હપ્તા ઉઘરાણી મામલે 35થી વધુ વિડીયો વાયરલ થયા. આ વાયરલ વિડીયોની તપાસ કરવાના બહાને તેને બોલાવી હેરાન પરેશાન કરવામાં આવતા હોવાનો આક્ષેપો. ભરૂચ જિલ્લાના પત્રકારોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી. અંકલેશ્વરની આમલાખાડી પાસે પોલીસે 1.18 કરોડના વિદેશી દારૂના જથ્થાનો નાશ કર્યો. અંકલેશ્વરના 6 પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થા ઉપર રોલર ફેરવી નાશ કરાયો. પ્રાંત અધિકારી, ડીવાયએસપી, મામલતદાર અને નશાબંધીના અધિકારીઓ હાજર રહ્યા. અંકલેશ્વરના પિરામણ ગામ અને ગૌતમ પાર્ક પાછળ દીપડાની હયાતીથી લોકોમાં દહેશત. છેલ્લા 20 દિવસથી દીપડાની લટારથી લોકો ભયભીત. સ્વર્ગસ્થ હેમંતભાઈ પટેલની વાડી પાછળ દીપડાના પંજાના નિશાન મળ્યા. 2 પાંજરા વાડીમાં તેમજ ગૌતમ પાર્ક પાછળ ઝાડીમાં વધુ 4 પાંજરા મૂકવામાં આવ્યા. વન વિભાગ દ્વારા ફૂટપ્રિન્ટ લેવાઈ. અંકલેશ્વર જીઆઈડીસીની પ્રયોસા હેલ્થકેર કંપનીમાં આગ ફાટી નીકળતા દોડધામ. કામદારો કંપનીમાંથી બહાર નીકળી આવતા કોઈ જાનહાનિ નહીં. 5 ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબૂ મેળવ્યો. ભરૂચના પત્રકાર દ્વારા શહેરના લીંબુ છાપરી વિસ્તારમાં દારૂના અડ્ડા પર પોલીસ કર્મીઓ દ્વારા કથિત હપ્તા ઉઘરાણી મામલે 35થી વધુ વિડીયો વાયરલ થયા હતા. આ વાયરલ વિડીયોની તપાસ કરવાના બહાને તેને બોલાવી હેરાન પરેશાન કરવામાં આવતા હોવાનો આક્ષેપ સાથે ભરૂચ જિલ્લાના પત્રકારોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી. આ મામલે પત્રકાર એસોસિએશનના પત્રકારો દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પોલીસના કથિત હપ્તા ઉઘરાણી મામલે સમાચાર પ્રસિદ્ધ કર્યા બાદ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા વાયરલ વિડીયોમાં કોણ છે તેની તપાસ કરવાના બદલે સમાચારો પ્રસિદ્ધ કરનાર પત્રકારો અને જાગૃત નાગરિકોને નિવેદન લખાવવા માટે બોલાવ્યા હતા. કલાકો સુધી બેસાડી રાખી તેમની જન્મકુંડળી લેવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા પત્રકાર દિનેશ મકવાણા, ગૌતમ ડોડિયા અને જાગૃત નાગરિક સેજલ દેસાઈને નિવેદન લેવા બોલાવાયા હતા. એટલેથી નહીં અટકતા પોલીસ તંત્રની આવી નીતિ અંગે સમાચાર લખનાર પત્રકાર ગૌતમ ડોડિયાને 4 વખત નોટિસ મોકલવામાં આવી હતી. આ અંગે પત્રકાર ગૌતમ ડોડિયા દ્વારા 3 ઓગસ્ટના રોજ ડીજી તેમજ આઈજીને અરજી કરી તેમની જાસૂસી થતી હોય, વોચ રાખવામાં આવતી હોય અને પોલીસ દ્વારા ખોટા કેસમાં ફસાવી દેવામાં આવશે તેવી આશંકા વ્યક્ત કરી હતી. તેમની આ આશંકા વચ્ચે 5 ઓગસ્ટના રોજ એ ડિવિઝન પોલીસ મથકમાં તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જે અંગે પત્રકારો દ્વારા કાવતરાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ફરિયાદીના લોકેશન, પાંચબત્તીથી કલામંદિર સુધીના રસ્તામાં આવતા સરકારી અને ખાનગી કેમેરાના સીસીટીવી ફૂટેજ, જ્યાં બનાવ બન્યા તે જગ્યાએ આવેલ રિલાયન્સ મોલ અને આઈસીઆઈસીઆઈ બેંકના સીસીટીવી ફૂટેજ તેમજ બેંક પાસે આવેલા વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળના સરકારી કેમેરાના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવે અને યોગ્ય તપાસ કરી આ કાવતરા પાછળ કોણ કોણ સામેલ છે. આ ઉપરાંત પત્રકારોને ખોટી રીતે પોલીસ કેસમાં ફસાવવામાં અને તપાસના નામે થતી હેરાનગતિ બંધ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
પત્રકાર વિરલ ગોહિલ. આજે જે અમારા નેશનલ ચેનલ આજ તક અને અબ તકના ઉપર ભરૂચ જિલ્લા પ્રતિનિધિ ગૌતમભાઈ ડોડિયા પર જે પોલીસ દ્વારા ખોટી રીતે જે કેસ કરવામાં આવ્યો છે, લૂંટની ફરિયાદ, એનાથી સમગ્ર અમારું પત્રકાર ભરૂચ જિલ્લા પરિવાર દુઃખી છે. એ સંદર્ભે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા બધા ભેગા થયા છે. ભરૂચ જિલ્લાના દરેક પત્રકાર, નાના મોટા દરેક પત્રકારો ભેગજૂટ થઈ દરેક સંગઠનો પત્રકારને જે આ ખોટી રીતે એને ટાર્ગેટ કરવામાં આવ્યો છે એની વિરુદ્ધ અમે આવેદનપત્ર આપવા ભેગા થયા છે. અને એની તલસ્પી તપાસ થાય, એ જે જગ્યાનો બનાવ બન્યો છે એક્સિડન્ટનો, એ જગ્યાના કેમેરા તપાસ કરવામાં આવે, જે છોકરાઓએ ફરિયાદ કરી છે એમનું બેકગ્રાઉન્ડ તપાસવામાં આવે કે ગૌતમભાઈ પ્રતિનિધિ છે અને એક સારા સામાજિક કાર્યકર્તા પણ છે અને એ કોઈ લૂંટારૂ કે ચોરી કે એવા કરવાવાળા નથી ને એમની પર લૂંટની ફરિયાદ દાખલ કરી છે. એનાથી સમગ્ર પત્રકાર પરિવાર દુઃખી છે ને અમે ન્યાયની અપેક્ષા રાખીએ કે તંત્ર અમને ન્યાય આપે ને ચોથો સ્તંભ એવા પત્રકારને અવાજને દબાવવાની કોશિશ ના કરે. પત્રકાર જાગૃત નાગરિક છે ને એની ફરજ ગમે તેવું એ હશે દબાવવામાં આવશે પણ એની ફરજથી ચૂક નહીં કરે.
આજરોજ ભરૂચ જિલ્લાના તમામ પત્રકારો એકત્ર થઈ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચ્યા છે. એટલા માટે પહોંચ્યા છે કે દેશની ચોથી જાગીર, ચોથો સ્તંભ ગણાતા જર્નલિઝમ, પત્રકારત્વ પર ખોટી રીતે દમન કરવામાં આવે છે એ પ્રમાણેના અમારા આક્ષેપો છે. એક પત્રકાર પરિવાર સાથે બહાર જાય છે, કોઈ ગાડી સાથે એક્સિડન્ટ થાય છે અને ગણતરીના જ 1-2 કલાકોમાં એમની ઉપર એફઆઈઆર થઈ જાય છે. તો અમે એમ કહેવા માંગીએ છીએ કે તલસ્પર્શી અને બિલકુલ નિષ્પક્ષ આ બાબતની જે છે એ તપાસ થવી જોઈએ. પત્રકારો સરકાર અને તંત્રની કામગીરી બતાવતા હોય છે, પછી એ સારી હોય કે નરસી. અમારું કામ છે માહિતી પૂરી પાડવાનું, જનતાને તકલીફો પડે એ તંત્ર સરકાર સુધી પહોંચાડવાનું, અને જો એ કામ કરતાં જ અમને રોકવામાં આવશે તો પછી જર્નલિઝમ જેવું કંઈ રહે નહીં, પત્રકારત્વ જેવું કંઈ નહીં રહે. અમારા અધિકારો છે કે એક પત્રકાર પાસે લોકો અપેક્ષા રાખતા હોય છે, પછી તે રોડ પર પડેલા ખાડા હોય કે પછી બીજી કોઈ પણ બાબત હોય, અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ જે પણ હોય, અમે એ વાતો પહોંચાડીએ છીએ તો લોકોને એનો ફાયદો થતો હોય છે. પરંતુ સીધી કે આડકતરી રીતે પર્ટિક્યુલર કોઈપણ બાબતના સમાચાર પ્રકાશિત કરવામાં આવે અને પછી એનો દ્વેષભાવ રાખીને ખોટી રીતે કોઈ પણ બાબતે આગળ વધવામાં આવે, એના કરતાં બેસાડીને સારી રીતે વાત કરવામાં આવે, સમજવામાં આવે વાતને, અને ત્યાર પછી દ્વેષ ભાવના રાખ્યા વગર કોઈ બાબતની તપાસ કરવામાં આવે તો એ સાચી રીતે ન્યાય થયેલો ગણાશે. ગૌતમભાઈ દોડિયાના સમર્થનમાં આજે ભરૂચ જિલ્લાના તમામ પત્રકારો અત્યારે અહીંયા એકત્ર થયા છે અને અમારું માત્ર એટલું જ કહેવું છે કે નિષ્પક્ષ તપાસ થવી જોઈએ કે આ જે વ્યક્તિ ચોરી કે લૂંટ અત્યાર સુધી કરી જ ના હોય એ વ્યક્તિ સામે આ બાબતનો ગુનો દાખલ કરવો એ બાબતે થોડું વિચારવું જોઈતું હતું, અને હજી પણ સમય છે કે એ બાબતે ફરી એકવાર વિચાર કરવામાં આવે અને તપાસ વ્યવસ્થિત રીતે કરવામાં આવે, એકબીજાના જવાબો સારી રીતે લેવામાં આવે અને આ જે એફઆઈઆર થયું છે એને રદ કરવામાં આવે એવી અમારી માંગ છે.
અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આમલા ખાડી પાસે પોલીસ વિભાગે અંકલેશ્વરના 6 પોલીસ મથકમાંથી ઝડપાયેલા 1 કરોડ 18 લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ વિદેશી દારૂના નાશ દરમિયાન પ્રાંત અધિકારી, ડીવાયએસપી, મામલતદાર અને નશાબંધીના અધિકારીઓ સહિત પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. અંકલેશ્વર પોલીસ ડિવિઝનના અંકલેશ્વર શહેર એ ડિવિઝન, રૂરલ જીઆઈડીસી, શહેર બી ડિવિઝન, પાનોલી અને હાંસોટ પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાના નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. હાંસોટ રોડ પર આવેલ આમલા ખાડી પાસે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ નશાબંધી અધિકારીઓની ઉપસ્થિતિમાં 6 પોલીસ મથકમાં ઝડપાયેલા રૂપિયા 1 કરોડ 18 લાખ 32 હજારના વિદેશી દારૂની 1 લાખ નંગ બોટલ ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ વિદેશી દારૂના નાશની પ્રક્રિયા દરમિયાન 6 પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરો સહિત પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર પોલીસ ડિવિઝન અંતર્ગત 6 જેટલા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના નષ્ટની કાર્યવાહી કરવામાં આવી, જેમાં અંકલેશ્વર એસડીએમ સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબ તથા અમોની હાજરીમાં આ તમામ મુદ્દામાલ કે જે લગભગ 1 કરોડ 18 લાખ જેટલો થાય છે, લગભગ 1 લાખ જેટલી બોટલો નું પંચનામા કરી અને એનું નષ્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એ લગભગ પૂર્ણ થવામાં છે હાલ.
આજરોજ અંકલેશ્વર સબ ડિવિઝનમાં સમાવિષ્ટ 6 પોલીસ સ્ટેશનોનો અંદાજે 1 લાખ બોટલો અને 1 કરોડ 18 લાખનો મુદ્દામાલ નષ્ટ કરવાની કામગીરી ચાલી રહી છે, જેમાં ડીવાયએસપી સાહેબ અંકલેશ્વર, પ્રોહિબિશન અધિકારી, મામલતદાર તથા તમામ પોલીસ સ્ટેશનોના પીઆઈ હાજર છે અને કામગીરી પૂર્ણ થવાના આરે છે.
અંકલેશ્વરની ગૌતમ પાર્ક અને પીરામણ ગામની સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલની વાડી પાછળ દીપડાની હયાતીથી લોકોમાં દહેશત જોવા મળી રહી છે. છેલ્લા 20 દિવસથી દીપડાની લટારથી લોકો ભયભીત બન્યા છે, ત્યારે સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલની વાડીમાં દીપડાના પંજાના નિશાન જોવા મળતા વન વિભાગ દ્વારા 2 પાંજરા વાડીમાં તેમજ વાડીને અડીને આવેલ ગૌતમ પાર્ક પાછળની ઝાડીમાં વધુ 4 પાંજરા મૂકવામાં આવ્યા હતા અને વન વિભાગ દ્વારા ફૂટપ્રિન્ટ લેવામાં આવી હતી. અંકલેશ્વર શહેરના ગૌતમ પાર્ક સોસાયટી પાછળ દીપડો લટાર મારી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા 20 દિવસથી દીપડો આંટાફેરા પણ મારી રહ્યો છે. અગાઉ સોસાયટી સુધી પણ આવ્યો હોવાનું સ્થાનિક રહીશોએ જણાવતાની સાથે ડર અનુભવી રહ્યા છે. જે બાદ હવે શહેરને અડીને પીરામણના હેપ્પીનગર પાસે સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલની વાડીના પાછળના ભાગે દીપડો આવ્યો હોવાનું સામે આવ્યું છે. જે અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગે સ્થળ તપાસ કરતા વાડી તેમજ ગૌતમ પાર્ક પાછળની ઝાડીમાં દીપડાના તાજા પંજાના નિશાન મળી આવ્યા હતા, જેને લઈ વન વિભાગ દ્વારા વાડીમાં 2 તેમજ ગૌતમ પાર્ક પાછળ ઝાડી વિસ્તારમાં વધુ 4 પાંજરા મારણ સાથે મૂકવામાં આવ્યા હતા. એટલું જ નહીં, અલગ અલગ સ્થાને નાઇટ વિઝન સાથેના કેમેરા પણ વન વિભાગ દ્વારા લગાડી દીપડાનું વોચિંગ તેમજ ફૂટ પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. વન વિભાગ દ્વારા આ અંગે સ્થાનિકોને દીપડા અંગેની જાણકારી આપી તેનો ભય દૂર કરવા માટે પ્રયત્નો સાથે દીપડાથી બચવા અંગેની જાણકારી આપી હતી. તો દીપડા અંગે ખોટા વિડીયો વાયરલ કરનારા ઇસમો સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની તાકીદ કરી હતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પ્રયોસા હેલ્થકેર કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. 5 જેટલા ફાયર બ્રિગેડે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્રયોસા હેલ્થકેર કંપનીમાં અચાનક કોઈ કારણોસર આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. આગને જોતા કામદારો કંપનીની બહાર નીકળી ગયા હતા. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પ્લાન્ટમાં આગ ફેલાઈ ગઈ હતી. કંપની સંચાલકોએ આગ અંગેની જાણ ડીપીએમસીના ફાયર સ્ટેશનમાં કરતા ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવ્યા હતા અને 5 ફાયર ફાઇટરોની મદદથી ફોર્મ તેમજ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. કંપનીમાં આગના પગલે જીઆઈડીસી પોલીસનો કાફલો અને ડીજીવીસીએલ તેમજ જીપીસીબીની ટીમ પણ દોડી આવી હતી. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.
3:15 વાગે ફાયર કોલ આવ્યો હતો અને જાણ થઈ હતી કે પ્રયોસા હેલ્થકેર કંપનીમાં ફાયર થયેલી છે. એટલે તાત્કાલિક અમે ફાયર ટેન્ડર અમે ઘટના સ્થળે મોકલી આપ્યા અને મેસેજ મળતા રહેતા હતા કે કદાચ ફાયર મોટી છે, તો અમે એ પ્રમાણે અગાઉથી જ ફાયર ટેન્ડર વધારે મોકલી અને ઝડપથી આગ પર કાબુ મેળવી લીધેલો હતો અને લગભગ અડધો પોણો કલાકની અંદર આગ કાબૂમાં આવી ગઈ હતી અને વધારે નુકસાન થવા પામ્યું નથી.
કયા કારણસર આગ લાગી હશે? એનું કોઈ કેઝ્યુઅલિટી?
કારણ અંગે તો એવું હોય છે કે દર વખતની જેમ આ વખતે પણ અમે શ્યોર તો નથી કહી શકતા, પણ કદાચ આઈપીએ હતું એટલે આઈપીએમાં એવું છે સોલ્વન્ટ કે બહુ સેન્સિબલ હોય છે, હાઈલી ફ્લેમેબલ હોય છે, એટલે ક્યાંક કોઈ જગ્યાએથી કદાચ સ્પાર્ક કે ફ્લેમ મળી હોય તો મે બી પોસિબલ.
કોઈ કેઝ્યુઅલિટી?
અંકલેશ્વરના ગડખોલની અંબિકાનગર સોસાયટીમાં ઝઘડો ન કરવાનું કહેતા એક શખ્સનું દુર્ગા માતાની મૂર્તિ વિસર્જન સમયે સામ્રાજ્ય સોસાયટી પાસેથી ઇકો કારમાં અપહરણ કરી અંડાળા ગામની સીમમાં લઈ જઈ માર મારી જાનથી મારી નાખવાની કોશિશના કેસમાં કોર્ટે 3 શખ્સોને 3 વર્ષની સખત કેદની સજા ફટકારી હતી, જ્યારે અન્ય 4 શખ્સોને શંકાનો લાભ આપી નિર્દોષ છોડવામાં આવ્યા હતા. જો કે મુખ્ય આરોપી સામે કોર્ટમાં હાજર ન રહેતો હોવાથી અલગ ચાર્જશીટ પર સુનાવણી ચાલુ છે. પ્રાપ્ત વિગત અનુસાર ગડખોલ અંબિકાનગર ખાતે તારીખ 19મી સપ્ટેમ્બર 2016ના રોજ સુભાષ સુદામા સિંઘના ઘર પાસે અભિષેક તિવારી ઝઘડો કરી રહ્યો હતો. તેને ઝઘડો ન કરવા માટે સુભાષ સિંઘે અટકાવ્યો હતો. જે તે વખતે અભિષેક તિવારીએ અમારા ઝઘડામાં તું શું કામ પડે છે અને તને જોઈ લઈશું અને તેનું પરિણામ તમારે ભોગવવું પડશે તેવી ધમકી આપી જતો રહ્યો હતો. જે બાદ 11 ઓક્ટોબર 2016ના રોજ સુભાષસિંહ સોસાયટીમાં દુર્ગા પૂજા બાદ વિસર્જન કરવા માટે નર્મદા કિનારે જઈ રહ્યા હતા. તે દરમિયાન અભિષેક તિવારી તેમજ અન્ય શખ્સો સાથે બાઇક અને ઇકો કાર લઈને તેમની પાછળ ધસી આવ્યો હતો અને સામ્રાજ્ય સોસાયટી પાસે ટ્રેક્ટર રોકી બળજબરીપૂર્વક સુભાષસિંહને ઇકો કારમાં બેસાડીને છાપરા પાટિયા થઈ અંડાળા ગામ ખાતે આવેલ ઓએનજીસીના વેલ નજીક લઈ ગયા હતા. ત્યાં ચંદનસિંહ અને મનીષ ગોપાલ દરબાર લાકડાના દંડા વડે હાથપગમાં સપાટા મારી હાથપગ તોડી નાખ્યા હતા. તેમજ અન્ય શખ્સોએ ભેગા મળી ઢીકાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી સાથે ત્યાં જ ફેંકીને જતા રહ્યા હતા. જે અંગે સુભાષસિંઘે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તે વખતે ચંદનસિંહ, સંજયસિંહ, રાજુ કપિલદેવસિંહ, દલપત રણજીત ગોહિલ, હિરેન લાલભાઈ પાગી, અભિષેક અવધેશ તિવારી, મનીષ ગોપાલ દરબાર, સંદીપ દિલીપ ગિરાસત અને અરુણ રાધેશ્યામ શિવાજી પાટીલ સામે ગુનો નોંધી તમામની ધરપકડ કરી કોર્ટમાં ચાર્જશીટ કરી હતી.
અંકલેશ્વરના નામદાર એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં કેસ ચાલી ગયો હતો. જ્યારે કોર્ટમાં કેસ ચાલતો હોવા છતાં મુખ્ય આરોપી ચંદનસિંહ સંજયસિંહ હાજર ન રહેતો હોવાથી તેના વિરુદ્ધ અલગ ચાર્જશીટ કરવાનો હુકમ કરી સમગ્ર કેસ અન્ય 7 આરોપી વિરુદ્ધ શરૂ કર્યો હતો. જે કેસ અંકલેશ્વરના નામદાર એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જીએસ દરજીની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શિલ્પાબેન પટેલની દલીલો અને પુરાવા તેમજ મૌખિક પુરાવાને ધ્યાને લઈ અન્ય 7 પૈકી હિરેન પગી, અભિષેક તિવારી અને અરુણ રાધેશ્યામ પાટીલને ઇપિકોની કલમ 325, 120 બી મુજબ 3 વર્ષની સખત કેદની સજા અને દરેક આરોપીને રૂપિયા 5,000નો દંડ અને દંડ ન ભરે તો વધુ 6 માસની સાદી કેદની સજા તેમજ ઇપિકો કલમ 365, 120 બી મુજબ 3 વર્ષની સખત કેદ તથા 5,000નો દંડ અને દંડ ન ભરે તો વધુ 6 માસની સજા તેમજ ઇપિકો કલમ 320, 120 બીમાં 6 મહિનાની સાદી કેદ તથા પ્રતિ આરોપી 500 રૂપિયા દંડ અને જો દંડ ન ભરે તો વધુ 1 માસની કેદની સજા ફટકારી હતી. તેમજ દંડની રકમ ફરિયાદીને વળતર પેટે ચૂકવવા હુકમ કર્યો હતો. જ્યારે અન્ય 4 આરોપી રાજુ, વિનોદ, કપિલદેવસિંહ, દલપત ગોહિલ, મનીષ દરબાર અને સંદીપ ગિરાસતને શંકાનો લાભ આપીને નિર્દોષ છોડવાનો હુકમ કર્યો હતો. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના કેવડિયા વિસ્તારના 2 આદિવાસી યુવાનોને ચોર સમજીને એક રૂમમાં ગોંધીને માર મારતા એક યુવકનું મોત નીપજ્યું હતું. આ વાતની જાણ ડેડિયાપાડાના ધારાસભ્ય અને નર્મદા જિલ્લા આદિવાસી સમાજના આગેવાન ચૈતર વસાવાને થતાં તેઓ કેવડિયા ખાતે દોડી આવ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે. કેવડિયા અને ગભાણા ગામના 2 યુવાનો રાતના સમયે મ્યુઝિયમ નજીકના મુખ્ય રસ્તા પરથી પસાર થતા હતા, ત્યારે ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસોએ 2 યુવાનોને ચોરીના શક રાખી મ્યુઝિયમના બાંધકામના સ્થળ પર લઈ જઈ કપડાં કાઢી બાંધી રાખીને આખી રાત ઢોરમાર મારવામાં આવતા 2 યુવાનમાંથી કેવડિયા ગામના યુવાન જયેશભાઈ સનાભાઈ તડવીનું મૃત્યુ થયું છે. જ્યારે ગભાણ ગામનો યુવાન સંજય ગજેન્દ્રભાઈ તડવીને અતિ ગંભીર હાલતમાં રાજપીપળાની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેઓની પણ હાલત ગંભીર છે અને આ ગરીબ પરિવારનું ભરણ પોષણ કરનાર એકના એક યુવાનનું મૃત્યુ થતાં કેવડિયા કોલોની વિસ્તારમાં આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. આદિવાસી વિસ્તારોમાં બહારથી આવનાર એજન્સીઓને બચાવવા કાયદેસરની કાર્યવાહી માટે એફઆઈઆરમાં 6 મજૂરો અને સુપરવાઇઝરનું નામ લખીને પોલીસ દ્વારા ભીનું સંકેલવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તેવા ગંભીર આક્ષેપ મૃત્યુ પામેલ ઈસમના પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે અને પરિવારજનોની માંગણી છે કે ઓથોરાઇઝ એજન્સી દ્વારા તેઓને આર્થિક મદદ થાય અને જવાબદાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, ત્યારબાદ ડેડ બોડીનું પીએમ થાય પછી તેઓ મૃતદેહ સ્વીકારશે. જો આ પરિવારને યોગ્ય ન્યાય નહીં મળે તો આવનાર દિવસોમાં સમગ્ર આદિવાસી સમાજના હજારો લોકોની મોટી સંખ્યામાં ભેગા થઈને આંદોલન કરવામાં આવશે અને કેવડિયા બંધનું પણ એલાન આપવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું.
ના ના, એજન્સીને.
એમાં એવું એજન્સીમાં
રણજીતભાઈ, એજન્સી તમે મને પહેલા કોપી બતાવો, અમે જોઈ લઈએ છીએ વ્યક્તિઓ કોણ છે, એમની સાથે વાત કરી લઈએ, કોણ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એનું નામ આમાં છે કે નથી, બરાબર?
બિલકુલ બિલકુલ.
જે અધિકારી આમાં લાયઝનિંગ અધિકારી છે એનું નામ આમાં છે કે નથી, બરાબર છે ને? એટલે અમને તો અનુભવ છે, મારા ઘરે એક બનાવ નહોતો બન્યો છતાં અમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને 9 જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે, એ પહેલા તમે લઈ લો, નહીં તો અહીંથી અમે છે ને કરવા નહીં દઈએ. હા, આ તમને કહી દીધું ને જેમ મોડું કરશો ને, હમણાં અમે બોલાવીએ છીએ બધાને, પછી એમ મોડું લોકો અહીંયા બહુ મોટા.
ના ના, બિલકુલ. એ તો ચૈતરભાઈ, હું તમને એક સત્ય વાત કરું, તમે જો 302 જેવી મેટર હોય,
ના ના, એ બધું અમારે નથી સમજવાનું ભાઈ, કાયદા ગૂંચમાં છે ને અમે બધું.
કાયદાની બહાર તો હું ન જઈ શકું ને.
પણ આને બોલાવી લો તમે.
હા, એ બરાબર.
હા, તપાસ અધિકારીમાં તમે છો?
ના, મારી ડીવાયએસપી સાહેબ.
ના, એ છે, એમાં એટ્રોસિટી એક્ટ લાગશે એટલે ડીવાયએસપી સાહેબ છે તપાસ, શર્મા સાહેબ અત્યારે હાલ સાહેબ.
હા, ચૌધરી સાહેબે બોલાવી લો. હા, એમને બોલાવી લો, એમને કહું ઓથોરાઇટીને બોલાવે છે ભાઈ. આ તો ગઈકાલે એક દીપડાએ ફાડી ખાધું, બરાબર? અમે ગઈકાલે આવ્યા એટલે એમણે કીધું કે ભાઈ અમે 5 લાખ રૂપિયા એમને. અલા ભાઈ, વ્યક્તિનો જીવ ગયો છે ને, અમારે કઈ 2 લાખ ને 5 લાખમાં વ્યક્તિ જીવ મળે છે? અમારા માણસોની કે 2-5 લાખ અમે પૈસા હારું થોડા કરીએ છીએ, એનો પરિવાર છે ને આ બધો. તો અમારે રોજના હું આજ વેઠવાનું છે અમારા વિસ્તારોમાં. દીપડા લાવીને ઘડીકમાં છોડી દે, એ માણસોને ફાડી ખાઈ જાય, આવા બહારના લોકો આવે અમારા માણસોને બાંધી બાંધીને મારે, બિલકુલ નહીં ચલાવીએ. તમે એવું નહીં, ગંભીરતાથી લો ને બોલાવો,
નહીં, ગંભીરતાથી એટલા માટે છે કે.
ગંભીરતાથી જ લીધી છે, એમાં કોઈ બિલકુલ.
નોડલ અધિકારીને બોલાવો અને એજન્સીને બોલાવો. ત્યાં સુધી અહીંયા પંચક્યાસ નહીં થશે કે પીએમ નહીં થશે કે ડેડ બોડી અમે નહીં સ્વીકારીશું. ને અમે બધા સંગઠનોને હમણાં જાણ કરીને પછી બોલાવીશું, પછી 2-4 દિવસ લાગશે, અમને વાંધો નહીં, અહીંયાથી અમે નહીં હટીશું.
અંકલેશ્વર તાલુકાના માંડવા ગામેથી શહેર બી ડિવિઝન પોલીસે 28,000ના વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી કરજણના કંડારી ગામના શખ્સને વોન્ટેડ જાહેર કરી એક્ટિવા અને મોબાઈલ મળી રૂપિયા 73,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જૂના માંડવા તરફ જવાના રસ્તે રોડની સાઈડમાં બાવળની ઝાડી પાસે માંડવા જવાના ત્રણ રસ્તા પાસેથી એક શખ્સ એક્ટિવા ઉપર વિદેશી દારૂનો જથ્થો લઈને જનાર હોવાની મળેલી માહિતીના આધારે પોલીસે તપાસ દરમિયાન ટોલ ટેક્સની બાજુમાં આવેલ ખેતરમાં રહેતા મહેન્દ્ર જીવણભાઈ વસાવાને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લીધો હતો. પોલીસે 28,000નો વિદેશી દારૂનો જથ્થો, 40,000ની એક્ટિવા અને મોબાઈલ મળી કુલ રૂપિયા 73,000નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી કરજણના કંડારી ગામના અમિત મહેન્દ્ર વસાવાને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ઝઘડિયા તાલુકાના તેજપુર ગામેથી રાત્રિના પસાર થતા કાર ચાલકે કેનાલ ઉપર નિરાંતે બેઠેલો એક દીપડો તેમના મોબાઈલમાં કેદ થઈ ગયો હતો. આ વિડીયો વાયરલ થતાં આસપાસના ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. ઝઘડિયા તાલુકામાં શેરડીની ખેતી મોટા પાયે કરવામાં આવે છે, જેના પગલે શિકાર સહેલાઈથી મળી જતા હોવાથી દીપડાઓ શેરડીના ખેતરોને પોતાના આશ્રયસ્થાન બનાવ્યા છે. ત્યારે ઝઘડિયા અને વાલિયા તાલુકામાં દીપડાઓની સંખ્યામાં વધારો થયો છે. આ દીપડાઓ શિકારની શોધમાં નીકળતા અનેક વખત લોકોના મોબાઈલ અને સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા છે. ત્યારે ગતરોજ ઝઘડિયા તાલુકાના તેજપુર ગામેથી સ્થાનિક ગ્રામજનો પસાર થઈ રહ્યા હતા. તે સમયે તેઓનું મોબાઈલ રેકોર્ડિંગ ચાલુ હતું, ત્યારે તેઓ તેજપુર ગામ નજીક પહોંચતા કેનાલ ઉપર નિરાંતે આરામ ફરમાવતા દીપડાને જોતા જ ચોંકી ઉઠ્યા હતા.
તેઓએ આ દીપડાનો વીડિયો મોબાઈલમાં કેદ કર્યો હતો, જે વીડિયો વાયરલ થતાં તેજપુર અને આસપાસના ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. છેલ્લા ઘણા સમયથી તાલુકાના મોદલિયા ગામની બદામ કંપની, પથ્થરિયા અને ડુંગરી, સિલુડી તેમજ વટારિયા ગામની સીમમાં દીપડાઓ નજરે પડ્યા હોવાના વીડિયો સામે આવ્યા છે. ત્યારે વન વિભાગ દ્વારા આ દીપડાઓને પાંજરે પુરાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ભરૂચ જિલ્લાના આમોદ વિસ્તારમાંના બત્રીસી નાળા પાસેથી મળી આવેલ અજાણી કિશોરીનું પરિવાર સાથે ગણતરીના કલાકોમાં જ સુખદ મિલાપ આમોદ પોલીસે કરાવ્યું હતું. આમોદ જંબુસર માર્ગ ઉપર 6 ઓગસ્ટના રોજ બત્રીસી નાળા પાસે આમોદ પોલીસ મથકમાં ફરજ બજાવતા એએસઆઈ શંકરભાઈ માવજીભાઈ ટ્રાફિકની કામગીરી કરતા હતા. તે સમય દરમિયાન બત્રીસી નાળા પાસે અજાણી કિશોરી પસાર થતાં તેણીને રોકીને પૂછતાછ કરતા તેણે પોતાનું નામ જણાવ્યું નહીં અને ગભરાઈ ગઈ હતી. જેથી કિશોરીને આમોદ પોલીસ મથકે લાવી ચા પાણી કરાવી મહિલા પોલીસ કર્મચારી હિરલબેન તેમજ ધર્મિષ્ઠાબેન દ્વારા કિશોરીની પૂછતાછ કરતા તે કિશોરીએ પોતાનું નામ જાનકી રાઠવા જણાવ્યું હતું. જોકે ગભરાઈ ગયેલી કિશોરીએ પૂરું નામ અને સરનામું જણાવ્યું ન હોવાથી કિશોરીના વાલી વારસની હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ સોશિયલ મીડિયા મારફતે ફોટા પ્રસારિત કરતા વડોદરા જિલ્લાના કરજણના અટાલી ગામના સાહિલ પિયુષની વાડીમાં કામ કરતા હિતેશ જગન રાઠવાની પુત્રી હોવાની માહિતી મળતા જ પોલીસે તેનો સંપર્ક કરતા આમોદ પોલીસે ખરાઈ કરી તેના પિતાને સોંપી સુખદ મિલાપ કરાવ્યો હતો. ભરૂચ વેજલપુરના પારસીવાડ ખાતે 30 વર્ષ પૂર્વે નવનિર્માણ પામેલા દશા માતાજીના મંદિરના 30 વર્ષ પૂર્ણ થતાં મંદિર ખાતે 30મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. છેલ્લા 5 વર્ષ ઉપરાંતથી માત્ર ભંડારો અને મહાઆરતીનું આયોજન કરવામાં આવી રહ્યું હતું. ત્યારે સ્થાનિક યુવક મંડળ દ્વારા 30 વર્ષમાં બીજી વખત મહાયજ્ઞ રૂપે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે પૂજા અને આરતી બાદ યજ્ઞ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં 32 યુગલો પૂજામાં જોડાયા હતા. સાંજે 5 કલાકે યજ્ઞમાં નાળિયેર હોમાયું હતું, જે બાદ મહાઆરતી અને પ્રસાદી યોજવામાં આવી હતી. તો રાત્રિના ભજન સંધ્યાનું પણ આયોજન કરાયું હતું. મા દશામાના વ્રત ચાલી રહ્યા છે ત્યારે 7મી ઓગસ્ટ 1094ના સંવત 2050 અષાઢ વદ અમાસના રોજ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. સ્થાનિક રહીશોના આસ્થાનું કેન્દ્ર દશામા મંદિર ખાતે સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. તો મોટી સંખ્યામાં યોજાયેલા ધાર્મિક ઉત્સવમાં સ્થાનિક રહીશો તેમજ માઈ ભક્તોએ ભાગ લઈ ઉત્સવને સફળ બનાવ્યો હતો. ભરૂચ ખાતે આવેલ મુનશી વિદ્યાધામમાં ભરૂચ તાલુકા પોલીસ દ્વારા સાયબર સેલ અવેરનેસ કાર્યક્રમ યોજ્યો હતો. Munshi Manubarwala memorial charitable trust સંચાલિત વાયુ મેમોરિયલ હાયર સેકન્ડરી સ્કૂલ અને મુનશી મહિલા બીએડ કોલેજમાં ભરૂચ તાલુકા પોલીસ દ્વારા આજરોજ સાયબર સેલ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું મંસૂરી દ્વારા શાબ્દિક તેમજ પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. સદર કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ સુલતાનભાઈ, કોન્સ્ટેબલ સુહેલ રાજ, કોન્સ્ટેબલ મલકેશભાઈ ગોહિલે વારાફરતી સાયબર સેલ બાબતે કઈ કઈ કાળજી રાખવી, કયા પગલાં લેવા તે માટેના યોગ્ય સૂચનો કર્યા હતા. ત્યારબાદ કોન્સ્ટેબલ સુલતાન દ્વારા સાયબર સેલ અવેરનેસની પીપીટી દ્વારા સમજ અપાઈ હતી. ત્યારબાદ સુહેલ રાજે મહિલાઓ વિરુદ્ધ બનતા ગુનાઓની સમજ આપી હતી. કાર્યક્રમના અંતે બીએડ કોલેજના પ્રાધ્યાપક હેતલબેન દ્વારા આભાર વિધિ કરાઈ હતી.
આજરોજ મુનશી મહિલા બીએડ કોલેજ અને વાયુ મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના લગભગ 150 જેટલા વિદ્યાર્થીઓ માટે ભરૂચ સાયબર ક્રાઇમ ભરૂચ દ્વારા એક અવેરનેસ પ્રોગ્રામનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં બાળકોને કોઈની લાગણી ન દુભાય તથા સાયબરમાં થતી જુદી જુદી જે ચીટિંગ છે, ફ્રોડ છે, તેને કેવી રીતે અટકાવી શકાય અને તે માટે સારું માર્ગદર્શન અમને સાયબર ક્રાઇમની ટીમ દ્વારા આપવામાં આવ્યું. તે બદલ હું મુનશી ટ્રસ્ટ વતી તેમનો હું આભાર માનું છું. Thank you very much.
Palej સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરાઈ હતી, જેમાં હાજર માતાઓને બાળકોના સ્વાસ્થ્ય માટે વિસ્તૃત છણાવટ સાથે માહિતી અપાઈ હતી. ભરૂચના પાલેજ સ્થિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરાઈ હતી. કાર્યક્રમના પ્રારંભે આરસીએચઓ અધિકારી ડોક્ટર હસમુખ પટેલ તેમજ પીએ પિનલબેન પટેલનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. ન્યુટ્રિશન સહાયક જયશ્રી વી કટારિયા દ્વારા હાજર માતાઓને બાળકોને કેવી રીતે સ્તનપાન કરાવવું તે વિશે વિસ્તૃત છણાવટ સાથે માહિતી આપી હતી. તારીખ 1થી તારીખ 7 દરમિયાન વિવિધ આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓનું આયોજન કરાયું છે. માતાના ધાવણથી કયા ફાયદાઓ થાય છે તે વિશે પણ માહિતી અપાઈ હતી. આયોજિત કાર્યક્રમમાં મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લઈ વિસ્તૃત માહિતી મેળવી હતી. સમગ્ર કાર્યક્રમને આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાધિકા પટેલ તેમજ સ્ટાફ દ્વારા સારી જહેમત ઉઠાવી સફળ બનાવાયો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના પત્રકાર દ્વારા શહેરના લીંબુ છાપરી વિસ્તારમાં દારૂના અડ્ડા પર પોલીસ કર્મીઓ દ્વારા કથિત હપ્તા ઉઘરાણી મામલે 35થી વધુ વિડીયો વાયરલ થયા. આ વાયરલ વિડીયોની તપાસ કરવાના બહાને તેને બોલાવી હેરાન પરેશાન કરવામાં આવતા હોવાનો આક્ષેપો. ભરૂચ જિલ્લાના પત્રકારોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી. અંકલેશ્વરની આમલાખાડી પાસે પોલીસે 1.18 કરોડના વિદેશી દારૂના જથ્થાનો નાશ કર્યો. અંકલેશ્વરના 6 પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થા ઉપર રોલર ફેરવી નાશ કરાયો. પ્રાંત અધિકારી, ડીવાયએસપી, મામલતદાર અને નશાબંધીના અધિકારીઓ હાજર રહ્યા. અંકલેશ્વરના પિરામણ ગામ અને ગૌતમ પાર્ક પાછળ દીપડાની હયાતીથી લોકોમાં દહેશત. છેલ્લા 20 દિવસથી દીપડાની લટારથી લોકો ભયભીત. સ્વર્ગસ્થ હેમંતભાઈ પટેલની વાડી પાછળ દીપડાના પંજાના નિશાન મળ્યા. 2 પાંજરા વાડીમાં તેમજ ગૌતમ પાર્ક પાછળ ઝાડીમાં વધુ 4 પાંજરા મૂકવામાં આવ્યા. વન વિભાગ દ્વારા ફૂટપ્રિન્ટ લેવાઈ. અંકલેશ્વર જીઆઈડીસીની પ્રયોસા હેલ્થકેર કંપનીમાં આગ ફાટી નીકળતા દોડધામ. કામદારો કંપનીમાંથી બહાર નીકળી આવતા કોઈ જાનહાનિ નહીં. 5 ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબૂ મેળવ્યો.
આજના CT News અહીં સમાપ્ત થયા.